સંસદમાં રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ અભિવાદન કર્યું, જે અંગે ગુજરાત કોંગ્રેસ પ્રમુખ શક્તિસિંહ ગોહિલની પ્રતિક્રિયા સામે આવી છે, જેમાં તેઓ કહી રહ્યા છે કે રાષ્ટ્રપતિનું અભિભાષણ સરકારની નીતિ અને નિયત દર્શાવે છે. એનડીએની આ સરકારમાં રાષ્ટ્રપતિએ જે અભિભાષણ આપ્યું છે તેમાં સરકારની નીતિ અને નિયત એ સામાન્ય માણસોના હિતની નથી, માત્ર પોતાની વાહવાઈ અને માનીતાઓને લાભ આપવા સિવાયની અભિભાષણમાં કશું જ નથી.
અભિભાષણ પછીનો જે આભાર પ્રસ્તાવ હોય એમાં મેં કેટલાક સુધારાના મુદ્દાઓ આપીને કહ્યું છે કે મને દુઃખ છે કે મારા ગુજરાતના રાજકોટમાં ગેરકાયદેસર ચાલતા ગેમ ઝોનમાં ત્રીસ વ્યક્તિઓના મૃત્યુ એ ખૂબ કરુણ ઘટના છે અને સમગ્ર રાષ્ટ્રપતિશ્રીના ભાષણમાં આ મૃતક આત્માઓને શ્રદ્ધાંજલિ કે એમના પરિવારને ન્યાય અને યોગ્ય વળતર તથા તટસ્થ તપાસ માટે એક પણ શબ્દ આપવામાં નથી આવ્યો. મેં મારો બીજો મુદ્દો કહ્યો છે કે આપણી ગુજરાતની એક દીકરી અરિહા શાહ જર્મનીની સરકારે સાવ બેવજૂદ કારણોસર, જેવા કારણો ગળે ન ઉતરે એવા કારણોસર એ દીકરીને મા બાપથી જુદી પાડીને ત્યાંના ફોસ્ટર કેરમાં મૂકી દીધી છે. આ અરિહા શાહ એક જૈન દીકરીના માતા પિતા સતત સરકારમાં રજૂઆત કરે છે, પરંતુ ભારત સરકારે આ ભારતીય નાગરિક અરિહા શાહ એના માતા પિતાને પ્રાપ્ત થાય એ માટે કોઈ પ્રયત્નો નથી કર્યા અને એનો એક પણ ઉલ્લેખ રાષ્ટ્રપતિશ્રીના અભિભાષણમાં નથી. મેં એ પણ કહ્યું છે કે બહુ મોટી મોટી વાતો કરી હતી, કાલા ધન વાપિસ આએગા, યું હી પંદરા પંદરા લાખ મિલેંગે. મેં એ પણ ઉલ્લેખ કર્યો કે કેટલું કાળું ધન આવ્યું તમારા દસ વર્ષના શાસનમાં અને એ પછી કેટલું વધ્યું તમારા દસ વર્ષના શાસનમાં વિદેશમાં કાળું ધન. આનો એક શબ્દ આજના રાષ્ટ્રપતિશ્રીના અભિભાષણના પ્રવચનમાં નથી.